વડોદરા જંત્રીના નવા સૂચિત દરનો બિલ્ડર જૂથ ક્રેડાઈ દ્વારા વિરોધ. રાજ્ય સરકાર દ્વારા તાજેતરમાં જાહેર કરવામાં આવેલા જંત્રીના નવા સૂચિત દરના કારણે શહેરનો વિકાસ રૂંધાય અથવા તો વધારે ધીમો થાય તેવી શક્યતાઓ નકારી શકાતી નથી. નવી સૂચિત જંત્રીના દર જો લાગુ કરવામાં આવે તો ડેવલપર્સ અને બિલ્ડર્સને વેપાર કરવો મુશ્કેલ બની શકે, તેમજ જમીન ધારણ કરનાર ખેડૂતોને જમીન વેચવામાં ટેક્સ સહિતના ભારણમાં વધારો થશે. સરકાર દ્વારા જંત્રીના જે સૂચિત દર નક્કી કરવામાં આવ્યા છે તે દર વાસ્તવિકતાથી વિપરીત છે. જંત્રી નક્કી કરતા સમયે જમીનના હાલના બજાર ભાવ, રિયાલિસ્ટિક માર્કેટ તેમજ સાયન્ટિફિક ગણતરી કરવામાં આવી હોય તેમ લાગતું નથી, જેના કારણે જો હાલની સૂચિત જંત્રી લાગુ કરવામાં આવે તો મકાન, દુકાન અને ફ્લેટના ભાવમાં પચાસથી સો ટકાનો વધારો આવશે તે નક્કી છે. ત્યારે સરકારની સૂચિત જંત્રીના વિરોધમાં સર સયાજીનગર ગૃહ ખાતે બિલ્ડર્સ, ડેવલપર્સ તેમજ અસરગ્રસ્ત ખેડૂતો મોટી સંખ્યામાં એકત્ર થઈ રેલી સ્વરૂપે વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી પહોંચી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરી જંત્રીના દરમાં સુધારો કરવાની માંગણી કરી હતી.
કલેક્ટરશ્રીના માર્ગદર્શન હેઠળ જંત્રીનો સર્વે થતો હોય છે અને બે હજાર બાવીસમાં પણ અમારી માંગણી હતી, ત્યારે પણ કલેક્ટરશ્રી જે અતુલ ગોર સાહેબ હતા ત્યારે અમે રજૂઆત કરી હતી કે જે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન છે કે રિયાલિસ્ટિક વેલ્યુ કોને કહેવાય ને કઈ રીતે થવી જોઈએ, એ ગાઈડલાઇનને ધ્યાનમાં રાખવી જોઈએ. જે સ્ટેક હોલ્ડર છે, જમીન માલિક છે, ડેવલપર્સ છે, પછી ત્યાં રહેણાંકમાં આજુબાજુમાં રહેતા લોકો, તમામનો સે, તમામના સૂચનો લેવા જોઈએ અને રિયાલિસ્ટિક અને સાયન્ટિફિક ઢબે જંત્રી તૈયાર થવી જોઈએ. પણ એ કશું જ થયું હોય એવું લાગતું નથી. માત્ર એસી કેબિનમાં બેસી અને જંત્રીના ભાવ નક્કી થયા હોય, સંપાદન થયેલી જમીનોના ભાવના આધારે જંત્રી નક્કી થઈ હોય એવું લાગી રહ્યું છે. આ જંત્રી લાગુ થાય તો વડોદરાની જે વિકાસની જે ગતિ આપણે જોઈ રહ્યા હતા અને ખાસ કરીને પંચોતેર મીટર રિંગ રોડ મુખ્યમંત્રીશ્રીએ વડોદરાને આપ્યો, એ રિંગ રોડ પછી અફોર્ડેબલ હાઉસિંગની જે શક્યતાઓ જોઈ રહ્યા હતા, જે રીતે વડોદરા ટ્રાન્સપોર્ટ હબ બનવા જઈ રહ્યું છે, જે રીતે વડોદરામાં એજ્યુકેશન હબ છે તે રીતે અને અફોર્ડેબલ સિટી છે રહેવા માટે, એ રીતે જે માઇગ્રેશનની સંભાવનાઓ હતી એના પર પણ ખતરો મંડાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને અફોર્ડેબલ હાઉસિંગ પર પૂર્ણ વિરામ મુકાય એ પ્રકારની પરિસ્થિતિ છે. ત્યારે આ જંત્રી અવરોધરૂપ ન બને એટલે આ જંત્રીને તાત્કાલિક પરત લેવી જોઈએ, નવેસરથી સર્વો જોઈએ. હા, અમે ચોક્કસ કહીએ છીએ સમય સમયે જંત્રીનો સર્વે થઈ અને જંત્રી રિવાઇઝ થવી જોઈએ, પણ એક સાથે ત્રણસો ટકાથી લઈ અને બે હજાર ટકા સુધીનો વધારો એ પ્રજા ઉપર આર્થિક ભારણ વધારે એ પ્રકારનો છે અને ક્યાંક ને ક્યાંક વિકાસની ગતિ ઉપર અવરોધ ઊભો કરે એ પ્રકારનું છે. એટલે આજ રોજ અમે આ જે પણ બધી વ્યથા છે શું પરિસ્થિતિનું નિર્માણ થયું છે, એ તમામ વસ્તુ આવેદન સ્વરૂપે મહેરબાન કલેક્ટરશ્રીને સુપ્રત કરી.
આટલી મોટી સંખ્યામાં ભેગા થયા, રેલી કાઢી, એક પ્રકારે એક શક્તિ પ્રદર્શન જેવું લાગતું હતું. સરકારની સામે તમે પડો છો, કંઈ વાંધો નહીં આવે?
સરકારની સામે પડવાની વાત નથી, સરકારને પણ ખબર તો પડવી જોઈએ કે જે રીતે જંત્રી ક્યાં ક્યાં, કયા શહેરોમાં ક્યાં ક્યાં શું વિષયને લઈ અને કયા કયા સ્ટેક હોલ્ડરોને ઇફેક્ટ થઈ રહી છે, તો એ વસ્તુ ધ્યાને લેવામાં આવે. જેમ કે મુખ્યમંત્રીશ્રીએ કીધું કે ભાઈ તમામ વિસંગતતાઓ જ્યાં જ્યાં હશે અને જ્યાં જ્યાં પણ રજૂઆત આવી હશે એ વિસ્તારોની જંત્રીમાં ફેર સર્વે એના નિર્ણય કરતાં પહેલાં દરેક વસ્તુને ધ્યાનમાં રાખીને કરવામાં આવશે એવી ખાતરી માનનીય મુખ્યમંત્રીશ્રીએ આપી છે. સમગ્ર ગુજરાત ક્રેડાઈ દ્વારા આજરોજ તમામ છત્રીસ સિટી ચેપ્ટરો દ્વારા આ રજૂઆત દરેક જિલ્લા કલેક્ટરશ્રીને આપવામાં આવે.
સરકાર જંત્રીમાં ઘટાડો થયો છે, ફરજ પાડશો તમે સરકારને?
સરકારશ્રીને અમે ઘટાડો કરવા માટે સરકારશ્રીને અમે એમ કહીએ છીએ કે આ જંત્રીનો જે સર્વે થયો છે એ કોઈ પણ આધાર વિનાનો સર્વે થયો છે, સાયન્ટિફિક નથી, રિયાલિસ્ટિક નથી. આ જંત્રીનો સર્વે ફરીથી કરો, સ્ટેક હોલ્ડરોને સાથે રાખીને કરો અને રિયાલિસ્ટિક જંત્રીનો ભાવ વધારો, તમામના સૂચનો, એની ડેવલપમેન્ટની શક્યતાઓ, વિસ્તારનું વિકાસ. જેમ કે આપણે એમ જોઈએ કે જંત્રીનો ભાવ વેમાલી દુમાડ હાઈવેની પેલી બાજુ વધારે હોય અને શહેરની અંદર ઓછો હોય, એવું કઈ રીતે હોઈ શકે?
જી,
એટલે અમે એમ પણ જણાવીએ છીએ સાથે સાથે કે સર્વે થવો જોઈએ, રીસર્વે થવો જોઈએ, વધારો પણ થવો જોઈએ, પણ ક્યાં? જ્યાં જરૂરિયાત છે, જ્યાં જ્યાં આજ સુધી એક ડેવલપમેન્ટ નથી, ખાલી બાવળિયા છે, ત્યાં એટલો મોટો જે ભાવ વધારો છે અને ત્યાં જ અત્યારે આપણે પંચોતેર મીટરની આસપાસના વિસ્તારની અંદર આપણે અફોર્ડેબલ હાઉસિંગની શક્યતાઓ જોઈ રહ્યા હતા, એ હવે શક્ય જ નહીં બને.
તો તમારી માંગ નહીં પૂરી થાય તો બીજા કોઈ વિકલ્પો છે તમારી પાસે?
જે રીતે ગુજરાત ક્રેડાઈ દ્વારા નક્કી કરવામાં આવ્યું છે કે ભાઈ જો આ જંત્રીનો વધારો પાછો નહીં ખેંચાય તો ગુજરાત હાઈકોર્ટમાં જંત્રીના દરોને પડકારતી પિટિશન કરવામાં પિટિશન કરવામાં
ભાવ વધી જશે? જી ના, જો કદાચ સરકાર ભાવ વધારો પાછો ના કે છે તો શું અસર પડશે ખરીદ પર?
ચાલીસ ટકાથી લઈને સો ટકા સુધી મકાનોના ભાવ વધારા થવાની શક્યતા છે.